સમગ્ર ગુજરાતમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક SSC અને HSCની પરીક્ષાનો પ્રારંભ. વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારવા વર્ગખંડમાં પ્રવેશતા સ્વાગત કરાયું. સમગ્ર ગુજરાતભરના તાલુકા અને જિલ્લાઓમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષાની શરૂઆત થઈ છે ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે ધોરણ 10 અને 12ની પરીક્ષા કેન્દ્રો ઉપલેટા ખાતે ફાળવવામાં આવેલ, જેમાં પ્રથમ દિવસે ધોરણ 10 ગુજરાતીનું પ્રથમ પેપર હોય ઉપલેટાની દરેક હાઈસ્કૂલ સહિતના પરીક્ષા કેન્દ્રો પર વિદ્યાર્થીઓ પ્રથમ પેપરના ઉમળકાભેર ઉત્સાહથી પરીક્ષા ખંડોમાં પ્રવેશ કર્યો હતો. ત્યારે મહિનાઓ સુધીની આગવી તૈયારીઓ કરતા વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારવા સમગ્ર શિક્ષક વર્ગ, આચાર્ય તેમજ સ્કૂલ સ્ટાફ દ્વારા આવનાર તમામ વિદ્યાર્થીઓનું ચોકલેટ અને પેન આપીને શુભેચ્છા પાઠવી હતી તેમજ સ્કૂલ દ્વારા તમામ વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારે વિદ્યાર્થીઓમાં પ્રથમ પેપર આપવાનો અનોખો આનંદ જોવા મળ્યો હતો.
મારું નામ ડાંગર રાજા છે. અમે નોબલવુડ સ્કૂલમાં પેપર ભરવા ગયા હતા. અમે અમારી રીતે ખૂબ પ્રયત્ન કર્યો, અમારી રીતે મહેનત પણ કરેલી હતી. નોબલવુડ સ્કૂલમાં ગયા પહેલાં અમારા મનમાં ડર પણ હતો કે બોર્ડના પેપરમાં અમારું શું શું થશે, પરંતુ અમે જ્યારે નોબલવુડ સ્કૂલના અંદર પ્રવેશ કર્યો, બ્લોકમાં જ્યારે અમે પેપર ભરવાનું શરૂ કર્યું ત્યારે અમને પેપર પણ ઇઝી લાગ્યું અને અમારા શિક્ષકો દ્વારા દેલા માધ્યમો, માર્ગદર્શન અને એનું અમે કરેલું, શું કહેવાય, અમે અનુસર્યું તે અમને અત્યારે ફાયદો થયો છે. આ પેપર અમને ઇઝી લાગ્યું છે અને અત્યારે અમે ખુશ છીએ કે અમે શું કહેવાય, નોબલવુડ સ્કૂલમાં અમારી મહેનત પ્રમાણે અમે લખ્યું, અમને 70થી 90 80 વચ્ચેના માર્ક આવશે.
મારું નામ ગંભીર ધારા છે. હું 12મા ધોરણમાં ભણું છું, વલ્લભ વિદ્યાલય સાયન્સ સ્કૂલમાં. આજે અમારે પહેલું ફિઝિક્સનું પેપર છે. અમને ધોરાજી એક્ઝામ દેવા માટે લઈ જવામાં આવે છે. અમારી સ્કૂલ પટેલ વિદ્યાલય છે, ત્યાં અમને અત્યારે લઈ જવામાં આવે છે. અમે અત્યારે વિચારીએ છીએ ત્યાં પેપરનો માહોલ, પેપર કેવું હશે અને ત્યાંનો માહોલ કેવો હશે. અમને ત્યાં જઈ અને ખબર પડશે કે ત્યાંનું વાતાવરણ કેવું હશે. અમને પાછું ત્યાંથી અહીંયા ઉપલેટા પાછા અમારે ત્યાંથી સેન્ટરેથી અમને સ્કૂલ બસ દ્વારા લઈ આવવામાં આવશે. તો અમે અમારી શાળાનો આભાર માનીએ છીએ કે તે અમારે માટે બધી જ વ્યવસ્થા કરી દીધી છે. અમે કાલ રાતથી તૈયારી કરીએ છીએ, તો અત્યારે અમને એટલું બધું ટેન્શન નથી કે અમારું પેપરમાં અમારે કેવી રીતે લખવું. અમારા માર્ગદર્શક અમારા શિક્ષક છે.